એટલે તમે બે જણા થઈ ગયો.
ચંદન દિવ્યગંધાઢયેષુ મનોહરમ લેપનમ સુરસેશમ ગુપ્તાં પરમેશ્વરમ કુર્યાत् સદા મંગલમ. ચોખા, ચોખા. રક્તદાનમ સમર્પયામિ. નમો નમઃ. નમો દેવે મહાદેવે શિવાય તત્રુદ્રભદ્રાય નિહિંદપણસ્તામ. ફૂલ ચડાવી. અગરબત્તી ફૂલ રાખો હાથમાં. અંજલિ સમર્પયામિ. હાથ જોડી પગે લાગો પંચાંગ નામના દેવતાને કે મારા ભજને સંતોષ પામી અને માના સાનિધ્યની અંદર મા ભગવતીના નાગાઈના જે કંઈ પણ અમે મુહૂર્ત લેવા જઈ રહ્યા છીએ, બધા જ કાર્યને સફળ બનાવી મદદ કરજો. નમસ્કારમ સમર્પયામિ.
અક્ષયભાઈ. રામભાઈ.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવાં ભવાની સહિતાં નમામિ.
ઘર તરફ.
બોલીએ નાગાઈ
માત કી જય.
બોલીએ ભાદ્રેશ દેવની દેવની જય.
જય.
બોલીએ નાગાઈ માતાની, રામદેવજી મહારાજની, ભાદ્રેશ દેવની, સર્વે કુલદેવની, શ્રી માધવરાય ભગવાનની, રૂક્ષ્મણી માતાની, સર્વગ્રામના દેવની, પંચાંગ દેવની. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વીડિયો છે, ચાલુ કરો.
આજના શુભ દિને આજ માઘ માસનું પહેલું નોરતું છે, નવરાત્રિ, અને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે. અને એમાં એક ગુરુવાર, ધર્મનો વાર, અને એવા યોગે માના સાનિધ્યમાં ખરેખર આપણે સદભાગી છીએ કે આ ત્રિવેણી સંગમ થાય છે.
એક તો માને નૂતન ધ્વજારોહણ થયું, સ્તંભ પૂજન. બીજું રામદેવજી મહારાજના બારપોરાનું મુહૂર્ત પણ આપણે લેવા જઈ રહ્યા. અને ત્રીજું રૂક્ષ્મણી અને માધવરાય ભગવાનને આજે આપણે ધામધૂમથી ધજાજી અને આખા દિવસનો રાજભોગ માના પરિવાર તરફથી આપણે ધરી અને ઉજવવા જઈ રહ્યા. ત્રણ સંગમ છે આજે એક દિવસમાં. અને એમાંય તમને એક વાત કરું, જો માણસનું કંઈ હાલતું જ નથી હો, નિમિત્ત બને. માણસ અભિમાન કરે, નિમિત્ત બને, માની કૃપા હોય તો જ થાય. અમારે માધવરાય ભગવાનના મંદિરમાં આપણે ધજા પૂજન થતું હોય ને, એમાં એક જૂનો કળશ હતો, હાવ તૂટેલા જેવો પૂજનમાં. સમયથી અમે વિચાર કરતા કે ખરેખર પંચપાત્ર, તરભાણું, આચમની, કળશ, આ બધું આપણે અહીં નવું રાખવું જોઈએ, વસાવવું જોઈએ. ખર્ચ નોર્મલ હતો. આ 6 એક મહિનાથી અમારી ચર્ચા હતી હો, પૂજાપો રાખવાનું આખું સ્ટેન્ડ, પણ એ યોગ જ ના આવે, કુદરતી યોગ ના આવે. આ 6-8 મહિનાનો મારો પ્લાન, પણ હવે યોગ ક્યાંથી આવવા દે? એનું કારણ છે કે માને નિમિત્ત થવું હતું. તો કુદરતી અર્જુનભાઈ આવ્યા અને આ ઉપવસ્ત્ર અને ઉપરણાની બધી વાત કરી, તો મને યાદ આવ્યું કે તો પછી એક કામ કરો ને, રૂક્ષ્મણી માતાના જવતલિયા તો છે જ, આ કોઈ દી મામેરા ભર્યા નહીં હોય, તો આજ માને ને માધવરાય તરફથી એ જે કાંઈ સેટ છે આપણો એ નવે નવો, એમાં લખ્યું છે હો, નાગાઈમાં તરફથી શ્રી માધવરાયને જય શ્રી કૃષ્ણ. એટલે આજ જે પૂજનમાં વપરાશે ને એ પંચ ત્રાંબાના પંચપાત્ર, તરભાણું, આચમની, નવી લોટી, પૂજાપો રાખવાનું આખું સ્ટેન્ડ, એ બધું આપણે માવદિયા પરિવાર તરફથી માધવ રૂક્ષ્મણીને અર્પણ કરવામાં આવશે. જે કાયમને માટે એ પૂજનમાં ઉપયોગ થશે, રોજને માટે. એક આપણી યાદી અમર. એટલે આ બધું કુદરતના હાથમાં છે ને, નહીતર તો એ નોર્મલ બાબત છે, 500-1000 રૂપિયાનું ગમે ત્યારે લઈ શકત ને, પણ માં કે નહીં, મારે જેમાં જસના ભાગીદાર થવું છે. એટલે ખરેખર આ માની કૃપાથી હવે આપણે ભાદ્રેશ બાપાના બારપોરા મહોત્સવનું, રામદેવ પીર બાપાનું, બાપાના લાભાર્થે જે મુહૂર્ત જો લેવાને માટે જઈ રહ્યા છીએ, તો બધા એ વાતોથી તો થોડી વાર બંધ રાખજો અને જ્યાં સુધી અમે મુહૂર્ત લઈએ ત્યાં સુધી પોતાના મનમાં મા ભગવતી નાગાઈનું ને ભાદ્રેશ બાપાના જાપ જપજો.
આટલા લોકો આપણે જો ભગવાનના અને માના નામ લઈએ તો કેટલું સિદ્ધ બની જાય. એટલે થોડી વાર સંપૂર્ણ વાતો બંધ કરી અને માનું સ્મરણ કરજો. એ રીતે આપણે શુભ મુહૂર્ત હવે લેશું. અસ્તુ.